વિદ્યાર્થીઓને હજી સુધી આઈડીની હાર્ડ કોપી આપવામાં નથી આવી, એટલે કે આઈડેન્ટિટી પ્રૂફની હાર્ડ કોપી ન અપાતા ABVP અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થી આગેવાનો દ્વારા હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી છે. ABVP દ્વારા સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે જો વિદ્યાર્થીઓને હાર્ડ કોપી, આઈડીની હાર્ડ કોપી આપવામાં નહીં આવે તો સંગઠન દ્વારા ઉગ્ર વિરોધ પણ કરવામાં આવશે. સાથે જ યુનિવર્સિટી પરિસરની બહારના જે તત્વો છે તે પ્રવેશ ન કરી શકે તે માટે સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બની શકે તે માટે આ એક માંગ કરાય છે. વિદ્યાર્થીઓના હિત અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક નિર્ણય લેવામાં આવે, ABVPએ તેવી માંગ કરી છે.
जिंदाबाद जिंदाबाद। Students power! जिंदाबाद जिंदाबाद। Students power! छात्र शक्ति! हम हमारा हक मांगते।
કઈ રજૂઆત લઈને આજે આવ્યો?
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના એક A+ ધરાવેલી યુનિવર્સિટી છે, ત્યાં છેલ્લા થોડા સમયમાં આપણે બધાને ખબર જ છે કે પોલિટેકનિક ફેકલ્ટીમાં કેવી ઘટના થઈ, સાયન્સ ફેકલ્ટીમાં ઘટના થઈ, આર્ટ્સ ફેકલ્ટીમાં ઘટના થઈ. તો તે વિષયને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો છે અને એક જ સ્પષ્ટ માંગ છે કે વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે આઈડી કાર્ડ કમ્પલસરી કરવામાં આવે.
હેડ ઓફિસ ખાતે પહોંચ્યા તો કેવી રીતે વિરોધ કરવામાં?
આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા શાંતિપૂર્વક વિરોધ કરવામાં આવ્યો છે અને જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા આનાથી બી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે.
આઈ કાર્ડનો વિષય લઈ, હાર્ડ કોપીમાં I card આપવામાં આવે આવો વિષય લઈ અને કેટલાક સંગઠન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ જેમ આપ સૌને વિદિત છે, યુનિવર્સિટી હંમેશા સ્ટુડન્ટ્સના પ્રોગ્રેસ અને એના સારા ફ્યુચર માટે કટિબદ્ધ રહેલી હોય છે. જ્યારે પણ યુનિવર્સિટી, જેમ કે કોવિડ જેવા ખરાબ સમયમાં પણ યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ હોય કે ફીમાં માફી હોય, આવા અનેકે અનેક પગલાં વિદ્યાર્થીઓના હિતમાં લઈને ભર્યા છે. ત્યારે I card પણ આપણે જ્યારે ડિજિટલ યુગ તરફ આગળ વધી રહ્યા છે, આ ડિજિટલ યુગમાં I card પણ ડિજિટલ માધ્યમથી વિદ્યાર્થીઓના લોગિનમાં મળી રહે તે ઉદ્દેશ્યથી યુનિવર્સિટી દ્વારા એમને I card A digital ફોર્મમાં આપવામાં આવ્યું છે. આપણને ખબર છે કે જ્યારે એમએસયુઆઈએસની જે રચના કરવામાં આવી, જે યુનિવર્સિટીએ પોતાનું ઇનહાઉસ એક પોર્ટલ શરૂ કર્યું, જેમાં વિદ્યાર્થીઓનું દરેક એક્ઝામ ફોર્મ હોય કે એડમિશન હોય, દરેક વ્યવસ્થા એમની ઓનલાઈન એમાંથી થઈ શકે છે. ફિઝિકલ કોપીમાંથી છુટકારો આપવાનો એક પ્રયત્ન કર્યો હતો. તો આવા સંજોગોમાં વિદ્યાર્થીઓ ડિજિટલ I card પોતાની સાથે લોગિનમાં ડાઉનલોડ કરીને રાખે એ પણ હિતાવહ છે. એ ઉદ્દેશથી વિદ્યાર્થીઓ દ્વારા આ વિદ્યાર્થીઓના હિતમાં આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.
અલગ વાત કરી છે તે સંગઠનોના જે બહારના જ વિદ્યાર્થી, સૌથી 50% વિદ્યાર્થીઓ બહારના જ હોય છે, તો શું કહેશો તમે?
વિદ્યાર્થીઓના હિત માટે, જે વિદ્યાર્થીઓ આજ ભણી રહ્યા છે યુનિવર્સિટીમાં, એના હિત માટે યુનિવર્સિટી સતત પ્રયત્નશીલ હોય જ છે. એમાં ખાસ કરીને જેમ આપને આજે આપના માધ્યમથી જણાવવા માગીશ કે આજે સ્વાધ્યાય પરિવાર દ્વારા પણ પોલિટેકનિક કેમ્પસમાં એક રીડિંગ રૂમ એ ડોનેટ કરવામાં આવી રહેલો છે. જ્યારે યુનિવર્સિટીના પ્રયત્નો સાથે સાથે અલગ અલગ સામાજિક સંગઠનો પણ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે સાથે જોડાઈને જ્યારે આવું સુંદર કાર્ય કરી રહ્યા હોય, ત્યારે આપના માધ્યમથી મારી પણ એ જ અપીલ છે કે યુનિવર્સિટીના હિતમાં, વિદ્યાર્થીઓના હિતમાં સૌ સાથે મળી અને સુંદર કામગીરી કરીએ, જેથી કરી અને જે વિશ્વવિખ્યાત યુનિવર્સિટીનું જે આપણને બિરુદ છે એ આપણને એ ખૂબ સારી રીતે એને આપણે સાકાર કરી શકીએ.